જ્યાં જ્યાં પણ એને તક મળે એટલે સાધુ એક જ ઉપદેશ આપે, જવાવાળા જાય, આપણે આપણી રીતે ભગવાનનું નામ લેવાનું, મસ્ત રહેવાનું. હા, બન્યું એવું, એક દિવસ એ સાધુની બકરી મરી ગઈ. હા, એ સાધુની બકરી મરી ગઈ અને પછી જે સાધુજીએ બાંગ પોકારીને રડવા બેઠા કે મારી બકરી મરી ગઈ, મારી બકરી, અરર મારી બકરી મરી ગઈ, આ તો હવાર હાંજ 500 ગ્રામ દૂધ દેતી હતી, ભલા માણસ હવે એ બકરી વગર મને દૂધ કોણ દેશે, અરર અરર મારી બકરી મરી ગઈ, આ રોટલાની હારે હું તો દૂધ પીતો હતો, અરર અરર મારી બકરી મરી ગઈ, મારી બકરી મરી ગઈ. અને આવી ધમપછાડા સાધુએ નાખ્યા ને એટલે ગામવાળા બધા ભેગા થયા અને ભેગા થઈને મહારાજને મળવા આવ્યા કે શું થયું મહારાજ, શું થયું, આટલું કેમ રડો છો? તમે તો બધાને કહો છો કે રડવાનું નહીં, એટલે કેમ રડો છો? તે અરે કે જવા દો, મારી બકરી એકની એક બકરી મરી ગઈ. હા, એટલે કહેવાની વાતનો એક જ અર્થ છે કે અહીંથી ઉપદેશ દેવો સહેલો છે, પણ જો તમે તમારી કહેવાય ને કે ગોળ ન ખાતા એમ હું તમને કહું, પણ એ પહેલા મારે ગોળ છોડવો પડે તો તમારા પર એટલી અસર મારા શબ્દોની, મારા ઉપદેશની થઈ શકે. એટલે હંમેશા ભગવાન ઉપર પૂર્ણ વિશ્વાસ રાખીને આગળ ચાલો.